સંતરામપુર તાલુકાના બાબરોલ ગામમાં માવઠાના કારણે ખેડૂતોને ભારે નુકસાન, પાક બરબાદ થતા ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ. સંતરામપુર તાલુકા બાબરોલ ગામ તથા આસપાસના વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી સતત માવઠા જેવી વરસાદી પરિસ્થિતિ સર્જાતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. આ અણસમજતા માવઠાને કારણે ખાસ કરી મગફળી, તુવર, મકાઈ અને શાકભાજીના પાકો જમીન પર પડી ગયા છે તથા ઘણા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક નષ્ટ થવાની સ્થિતિ ઊભી થઈ છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, પાક તૈયાર થવાની કગારે હતો ત્યારે વરસાદી ઝાપટા પડતા આખા વર્ષનું પરિશ્રમ પાણીને વહી ગયું છે. આ કારણે ખેડૂતો ભારે આર્થિક તંગીમાં ફસાયા છે અને સરકાર તરફથી તાત્કાલિક સહાય માંગી છે. ખેડૂતોને યોગ્ય વળતર મળે તે માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી માંગ ઉઠી છે.
કહેવાય છે, વરસાદ આવે ને એટલે અમીરોને ભજીયા ખાવાની ઈચ્છા થાય અને જગતના તાત ખેડૂતને ઝેર ખાવાનો વારો આવે. તમે સામે જોઈ શકો છો કે ખેડૂતે 4-4 મહિનાથી જે પાક પકાવ્યો છે, ખેડૂતે એના સિઝનની પૂરેપૂરી મહેનત એના ઉપર લગાવી છે અને બસ કોળીઓ મોંમાં લેવાની તૈયારી પર હોય ત્યારે જ્યારે ઉપરવાળો એના પર રિસાઈ જાય ને ત્યારે એની શું હાલત થઈ જાય. ખેડૂત નહીં ઘરનો નહીં ઘાટનો તેવો થઈ જાય છે મારા વાલા. આ તમે સામે જોઈ શકો છો કે 2 મહિના પહેલાં જ્યારે ડાંગર અહીંયા આગળ રેલાતી હતી અને ત્યારે અહીંનું દ્રશ્ય છે એ મનને પ્રફુલ્લિત કરનારું હતું અને અત્યારે આ દ્રશ્યો ખરેખર ખેડૂત જોઈ ના શકે તેવા છે.